હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 9 વિષય કમ્પ્યુટરનું જે વાર્ષિક પરીક્ષાનું જે પેપર છે, જે સમય 1 કલાકનો છે, કારણ કે 40 ગુણનું પેપર, 40 ગુણનું મીન્સ કે થિયરી, 40 ગુણનું પ્રેક્ટિકલ અને 20 ગુણનું આંતરિક મૂલ્યાંકન, બરોબર? તો સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારે તમામ વિષયના પેપરના સોલ્યુશનો જોતા હોય, બરાબર, તો આપણે ચેનલને તમે સબસ્ક્રાઇબ કરો, બરાબર, આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો જો તમારે પીડીએફ મેળવવી હોય તો, કારણ કે આપણી એપ્લિકેશનમાં 2.5 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો હાલમાં જોઈન્ટ છે, બરાબર. આપણો એક મોટો પરિવાર છે એક વર્ષની અંદર. તો આ Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી આવે એટલે પેડ કોર્સમાં તમને જુદા જુદા પેડ કોર્સ મળી જશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો મળશે. dhoran 3થી 12માં 3થી 12ના ધોરણ પ્રમાણે, વિષય પ્રમાણે તમને પાઠ વાઇઝ વિડીયો મળશે. આ 7મા ધોરણના છે, એ રીતે 9મા ધોરણના, 10મા ધોરણના પણ ખાસ. પેલું હાર્ડ ડિસ્ક અને કોમ્પેક્ટ ડિસ્ક સીડીએસ નીચેનામાંથી કયા પ્રકારના એકમના ઉદાહરણ છે? તો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો સેકન્ડરી. યુએસબી નું પૂરું નામ જણાવો. Universal series bus. અસ્થાયી મેમરીને કેવી મેમરી તરીકે ઓળખવામાં આવે છે? તો કે પ્રાઇમરી મેમરી તરીકે ઓળખવામાં આવે છે. જીઆઈજીઓ નું પૂર્ણ સ્વરૂપ શું છે? તો ગાર્બેજ ઇન ગાર્બેજ આઉટ. ચોથી પેઢીના કમ્પ્યુટરમાં ખૂબ મોટા પ્રમાણમાં આઈસી નો ઉપયોગ થયો હતો, જેને શું કહેવાય? VLSI. નીચેનામાંથી ENIAC નું પૂર્ણ સ્વરૂપ શું છે? તો electrical numerical integrator and calculator. પાતળા મોનિટર નીચેનામાંથી કઈ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે? બી અને સી બંને, એટલે કે એલસીડી અને એલઈડી. કોમ્પ્યુટર સાથે વપરાતા ઇનપુટ ડિવાઇસ નીચે પૈકી કયા છે? તો કીબોર્ડ, પોઈન્ટ અને ડ્રો ડિવાઇસ, ઇલેક્ટ્રોનિક કાર્ડ આધારિત સિસ્ટમ અને સ્કેનિંગ ડિવાઇસ, એટલે કે આપેલા તમામ. એટીએમ કાર્ડ કે ક્રેડિટ કાર્ડની વિગતો કોના દ્વારા વાંચવામાં આવે છે? MICR. કાગળ પર પ્રિન્ટ થતી કોપીને કઈ કોપી તરીકે ઓળખવામાં આવે છે? Hard copy. કેટલી બીટનો એક બાઇટ બને? 8. કોમ્પ્યુટર મેમરીના મુખ્ય કેટલા પ્રકાર છે? 2. સામાન્ય રીતે ડીવીડીની સંગ્રહ શક્તિ કેટલી હોય છે? 4 GB. Personal કોમ્પ્યુટરની હાર્ડ ડિસ્કની ક્ષમતા કેટલી હોય છે? 10 જીબીથી 500 જીબી. GUI નું પૂર્ણ સ્વરૂપ શું છે? તો ગ્રાફિક યુઝર ઇન્ટરફેસ. એક સમયે અનેક પ્રોગ્રામ ચલાવવાની ક્ષમતાને શું કહે છે? Multi programming.
ત્યાર પછી મુખ્યત્વે કેટલા પ્રકારના યુઝર ઇન્ટરફેસ હોય છે? બે. સર્વર કોમ્પ્યુટર્સ કઈ ઓપરેટિંગ સિસ્ટમનો ઉપયોગ કરે છે? આપેલા તમામ, એટલે કે વિન્ડોઝ, લિનક્સ અને યુનિક્સ. હવે વિદ્યાર્થી મિત્રો, મેં કીધું એમ તમારે પ્રેક્ટિસ પેપર જોઈએ છે, આશરે 30થી પણ વધુ પેપર છે, બરાબર? તો આપણી એપ્લિકેશનમાં તમને મળી જશે, જે આપણે વાત કરીએ પ્રમાણે પેઇડ કોર્સની અંદર, બરાબર? પણ તમારી શાળાની અંદર જે કાંઈ પેપર લેવાય તો એ પેપરના વ્યવસ્થિત ફોટા કે પીડીએફ બનાવી મોકલજો. આપણે એપ્લિકેશનની અંદર તમને એક નંબર આપવામાં આવશે એમની અંદર, જેથી કરીને, બરાબર સમજો વિદ્યાર્થી મિત્રો, જેથી કરીને આપણે એ એપ્લિકેશનની અંદર ફ્રીમાં મૂકવાના છીએ પેપર, બરાબર? એનો કોઈ ચાર્જ નહીં. તમે જે ફોટા પાડી મોકલશો, પીડીએફ વ્યવસ્થિત હશે તો મૂકશો આપણે, બરાબર? એનું કારણ કહો, કોઈને ગુજરાતી પેલું પેપર હોય, કોઈને સમાજ પેપર હોય, કોઈને આ પેપર લેવાઈ ગયું, કોઈને આ જિલ્લાવાળાને બાકી હોય, બરાબર? એટલે એકબીજાના આગળ પાછળ પેપર હોય તો બધાની બાને આપણને આઈએમપી પેપરો મળી જાય અને આપણે તૈયારી કરવાનો એક માર્ક મળે, એ હેતુથી છે. બાકી આનો કોઈ ચાર્જ નથી. આ આપણે પ્રેક્ટિસ પેપર છે, એના આપણે વિડીયો બી ઉતાર્યા છે, એનો ચાર્જ છે. યુનિક્સ સિસ્ટમનો વિકાસ કયા સ્થાને કરવામાં આવ્યો હતો? તો AT&T Bell Laboratories. Unix operating સિસ્ટમના પ્રમુખ સર્જક કોણ હતા? એ અને બી, can Thompson અને ડેનિસ રીચી. ત્યારબાદ 1990માં લિનસ ટોરવાલ્ડ્સ નામના વિદ્યાર્થીઓ કોની રચના કરી હતી? તો લિનક્સ કર્નલ. ઓફિસ વિભાગમાં નીચેનામાંથી કયો વિનિયોગ ઉપલબ્ધ નથી? તો OpenOffice.org Impress. GNOME એટલે કે ગ્નોમેગ ડેસ્કટોપની સ્ક્રીન પર મુખ્ય કયા ઘટકો જોવા મળે છે? તો આપેલા તમામ, બોટમ પેનલ, ટોપ પેનલ અને ડેસ્કટોપ. નીચેના પૈકી કયો ઓફિસ સ્યુટનો ભાગ નથી? Internet Explorer. 000 means કે OOO નું પૂરું નામ શું છે? OpenOffice.org. OpenOffice.org office સ્યુટમાં વિસ્તાર પત્રક બનાવવા માટેનું સોફ્ટવેર કયું છે? CALE, sorry, C. OpenOffice.org office સ્યુટમાં રજૂઆત તૈયાર કરવા માટેનું સોફ્ટવેર કયું છે? Impress. Find and replace dialog box ખોલવા માટે કયા મેનુનો ઉપયોગ થાય છે? એડિટ. શબ્દ ઉપર કર્સર લઈ જઈને ડબલ ક્લિક કરતા નીચેના પૈકી શું પસંદ થાય છે? શબ્દ. અન્ડુ કાર્ય માટેની રીત નીચે પૈકી કઈ છે? આપેલા તમામ. Edit, undo, control Z, standard toolbar પરનું અન્ડુ બટન.
રાઇટરમાં નીચે પૈકી કઈ લાક્ષણિકતાને કારણે શબ્દોની જોડણી આપમેળે સુધરી જાય છે? Auto correct. દસ્તાવેજને છાપવા માટેની ટૂંકી ચાવી, શોર્ટકટ કી કઈ છે? Control P. દસ્તાવેજમાં કોષ્ટક ઉમેરવા માટેના કમાન્ડ જણાવો. ટેબલ, ઇન્સર્ટ ટેબલ કમાન્ડ દ્વારા, Control plus F12 કી દ્વારા, સ્ટાન્ડર્ડ ટૂલબાર પર રહેલ ટેબલ આઇકોન પસંદ કરીને, આપેલા તમામ. પસંદ કરેલા બે કે તેથી વધુ ખાનાને ભેગા કરવા માટે ટેબલ મેનુના કયા વિકલ્પનો ઉપયોગ થાય છે? તો મર્જ સેલ. એક સરખો પત્ર ઘરની બધી વ્યક્તિઓને મોકલવા માટે રાઇટરની કઈ સવલતનો ઉપયોગ થાય છે? ઈમેલ. OpenOffice.orgમાં શબ્દ પ્રક્રિયાની તૈયારી માટે મદદરૂપ થતો પ્રોગ્રામ કયો છે? રાઇટર. ત્યાર પછી સ્ક્રીનની વચ્ચેના મુખ્ય ભાગને શું કહે છે? વર્ક સ્પેસ, કાર્ય વિભાગ. સ્લાઇડ શો દર્શાવવા માટેની રીતો કઈ છે? સ્લાઇડ શો પસંદ કરો. પ્રેઝન્ટેશન ટૂલબાર પરથી સ્લાઇડ શો બટન પર ક્લિક કરો. F5 કી પ્રેસ કરવાથી આપેલ તમામ. આપેલ તમામ. ચિત્ર ઉમેરવા માટે કયા મેનુનો ઉપયોગ થાય છે? ઇન્સર્ટ. અને રજૂઆત, પ્રેઝન્ટેશન તૈયાર કરવા માટે નીચે પૈકી કયા ઘટકનો ઉપયોગ થાય છે? પેજ. તો તમામ વિદ્યાર્થી મિત્રો, ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને બધાને બેસ્ટ ઓફ લક, સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરો. અને આપણી ચેનલના પ્લેલિસ્ટમાં જઈને તમે આ બધા વિડીયો જોઈ શકો અને એપ્લિકેશનમાં જઈને પણ આ બધા વિડીયો પેપરના જોઈ શકશો અને તમારા મિત્રો દોસ્તોને શેર કરી શકશો. તો બધાને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.